દેવમોગરા માતાજીનું મંદિર. ઇતિહાસ જેટલા જાણીએ ને એટલા ઓછા છે. નમસ્કાર દોસ્તો, હું છું તમારો દોસ્ત ધીરુ લાલાણી અને આજે આપણી એક નવી ખોજ પર આવી ચૂક્યા છે જેનું નામ છે દેવમોગરા. દેવમોગરા એ ડેડિયાપાડાનું એક મહાન અને એક બહુ સારું યાત્રાધામ છે. માતાજીના મંદિરે જવા પહેલાં એમના ચોકીદાર એટલે દેવ દરવાણિયા ચોકીદાર કહેવાતા એમના દર્શન કરવા પહેલાં જરૂરી છે. તો ચાલો આપણે દાદાના દર્શન કરીએ. જય માતાજી. દોસ્તો, આ છે જયદેવ દરવાણિયા ચોકીદારનું મંદિર. તો અંદરથી પણ આપણે દાદાના દર્શન કરીએ. તો દોસ્તો, આમે આવી ગયા છે ચોકીદારના મંદિરે અને દાદાનો શું ઇતિહાસ છે એ આપણે બાપુને કહેશું કે બે શબ્દ કે આવડશે.
મારું નામ છે ઈશ્વરભાઈ ડોરિયાભાઈ વસાવા, કણવી પીઠા. અમારા દાદાને કુળદેવીના ચોકીદાર છે. પછી અહીંયા લોકો પગે લાગીને આગળ પગલા ભરે છે. આ દાદા આશા લઈને આવે છે એટલે દર્શન બધા થઈ જાય છે, અગરબત્તી દીવો કરીને જાય. જય માતાજી. તમારી ખુશી.
દોસ્તો, આ હતું માતાજીના ચોકીદારનું મંદિર. હજુ આપણે જઈએ માતાજીના દર્શન કરવા દેવમોગરા. જય માતાજી. દોસ્તો, ચોકીદારના દર્શન કર્યા પછી આપણે જઈએ છીએ માતાજીના દર્શને. તો ચાલો મારી સાથે જોડાયેલા રહેજો. જય માતાજી. દોસ્તો, આપણે આવી ગયા છે માતાજીના મંદિરે અને તમે જોઈ શકો છો આ બધો પાર્કિંગ એરિયો છે. દોસ્તો, રવિવાર હોવાથી અહીંયા શ્રદ્ધાળુઓ ખૂબ જ ઉમટી પડ્યા છે અને એક મેળા જેવું આયોજન થઈ ચૂક્યું છે. તમે જોઈ શકો છો. દોસ્તો, સુરતથી એકસો ને પચાસ કિલોમીટરની આસપાસ થતું આ મંદિર એટલે યાહા મોગીમાનું મંદિર.
દોસ્તો, આજે રવિવાર હોવાથી આજે ઘણી બધી ભીડ છે. લગભગ કલાકથી દોઢ કલાક નીકળી જશે માતાજીના દર્શન કરતા. વિચારો દોસ્તો, અહીંયાના ઇતિહાસની વાત કરીએ તો મંદિરના ટ્રસ્ટી દ્વારા જ આપણને ઇતિહાસ જાણવા મળ્યો છે. એ એમના મુખે જ આપણે સાંભળવાનો.
મારું નામ રઘુવીરસિંહ છત્રસિંહ વસાવા.
હમ બરોબર.
આ જે મંદિર દેવમોગરા ગામમાં જે મંદિર આવેલું છે એ મંદિર પાંડોરી યાહામોગીમાનું મંદિર છે.
હા હા બરોબર.
એ સાગબારા મવા સંસ્થાન સાગબારાના રાજ કબૂલાની કુળદેવ તરીકે ઇતિહાસમાં બોલે છે, દસ્તાવેજો બોલે છે, હું નથી બોલતો.
હમ હા, ના ના બરોબર છે.
હા, તો એ માતાજી એક હજાર ને પંચ્યાસીમાં રાજ પરિવારના ધનાજી ચૌહાણ કરીને હતા, એમણે સ્થાપના સ્થાપના કરેલી છે.
અચ્છા, હા હા
આજે બી એમનો જે વંશ છે એ માતાજીની સૌપ્રથમ પૂજા વિધિ અમાવસના વખતે, યાને કે મહાશિવરાત્રિની અમાવસ્યે માતાજીની પૂજા વિધિ થાય છે.
હમ હા
એમાં રાજ પરિવારની પહેલી પૂજા વિધિ હોય છે, પછી રૈયતની.
બરોબર. હા હા
રાજવી લોકોએ રૈયતને બી સાથે રાખ્યું છે.
બરોબર
માટે આ એરિયો ઓલ્સો બધો આદિવાસી એરિયો છે, બેકવર્ડ એરિયો છે, માટે આદિવાસીઓની કુળદેવી તરીકે આજે લોકો પ્રચલિત કર્યું છે.
બરોબર
ખરેખર તો સાગબારા મવા સંસ્થાન રાજ પરિવારની કુળદેવી છે.
બરોબર.
તો આ રીતે માતાજીને સ્થાપના કરેલી છે. અને અમારે આ જો એરિયો છે એમાંથી ઓલ્સો બધા આદિવાસી ભાઈઓ પોતપોતાની રીતે માથે ટોપલીને હિજારી કહેવામાં આવે છે.
હા હા
અહીંની અહીંની લોકભાષામાં એ હિજારીમાં દારૂ, અનાજ, શ્રીફળ, પૂજા વિધિનો ઓલ્સો સામગ્રી સાથે લાવતા હોય છે.
હા હા હમ બરોબર
એ માનતા રાખતા હોય છે. એ લોકો મરઘા બકરા એવા બી કંઈ માનતા રાખતા હોય છે.
બરોબર.
તે રીતે લોકો માનતા પૂરી કરવા માટે આ બકરા ને મરઘા ચડાવવામાં આવતા હોય છે. આ રીતે એની પૂજા વિધિ સંપૂર્ણ પૂરી થતી હોય છે.
સંપૂર્ણ થાય છે. બરોબર છે, બરોબર.
આ મંદિર નર્મદા જિલ્લા, ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લામાં સાગબારા તાલુકામાં દેવમોગરા ગામ કરીને ગામ આવેલ છે, સાતપુડાની ગિરિમાળામાં ત્યાં સ્થિત છે.
હા,
આજે આજે આ મંદિર ખાનગી ટ્રસ્ટ સંચાલિત છે. સુખ સુખદાયી રીતે લોકો દર્શન કરે છે, પોતાની આસ્થા પ્રમાણે આવે છે અને માનતાઓ પૂરી કરે છે.
આપણે આગળ જે ચાર કિલોમીટર આગળ જે ચોકીદાર છે એ કઈ રીતે પ્રચલિત થયું છે?
હા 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 જી જી જે પૌરાણિક છે સ્થળ છે એટલે એ સાગબારાની હદમાં હતું.
સાદ
ત્યાં સાગબારા જે સ્ટેટ મવા સંસ્થાન હતું સાગબારા, તેની હદમાં દરવાણિયાને એક ચોકીદાર તરીકે ત્યાં દેવ સ્થાપના કરવામાં આવી.
હા હા બરોબર.
એટલે ત્યાંથી જે બે પૂજા માટે દેવમોગરા આવે છે એ લોકો ત્યાં પૂજા પાઠ કરે પછી જ દેવમોગરામાં એન્ટર થાય છે.
હા હા
હવે દરવાજો ત્યાં દરવાજો છે એમ આ હદમાં આવવા માટે, હા, તો આ ટાઈપનું છે એનું માટે ત્યાં દરવાણિયા દેવ તરીકે જ પૂજા વિધિ થાય છે.
અહીંયા મંદિરમાં આવવાનો દરવાજો છે, હદમાં આવવા માટેનો. બરોબર બરોબર
તો પૂજા વિધિવાળા ત્યાં આવે પહેલાં નારિયેળ શ્રીફળ ચડાવે છે, એની અગરબત્તી કરે છે, પછી જ દેવમોગરા આવવાનું પ્રસ્થાન કરે છે.
બરોબર. ઓકે ઓકે, મતલબ ત્યાંથી દરવાજો છે મેન.
ના હાજી.
દોસ્તો, થોડાક સમય પહેલાં જ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ આ મંદિરની મુલાકાત લીધી હતી. દોસ્તો, માતાજીના દર્શન થઈ ગયા છે અને આ મારી પાછળ જે તમે જોઈ શકો છો તે શરીફળ વધારવા માટેની જગ્યા રાખેલી છે. તો જ્યારે પણ તમે આવો તો માતાજીને પ્રસાદ ધરાવીને અહીંયા નારિયેલ ફોડજો. અને હજુ પણ મારી સાથે જોડાઈ રહેજો. આપણે આગળ જવાનું છે ધોધ પાસે, બરોબર? કઈ રીતે ધોધ છે એ પણ આપણે જાણશું. જય માતાજી. તો દોસ્તો, આપણો આ વિડીયોમાં અહીંયા એન્ડ કરીએ છીએ, કારણ કે વિડીયો ઘણો બધો મોટો થઈ જાય છે અને આનો બીજો પાર્ટ એટલે કે યાહા મોગી માના જે ઝરણાનો વિડીયો છે એ આપણે બીજા પાર્ટમાં આવશે. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને વિડીયોને સારો લાગતો હોય અને કંઈક નવું જાણકારી મળતી હોય તો આપણા વિડીયોને લાઈક કરી લેજો. જય માતાજી.